પહેલો સવાલ, એસિટિક એસિડ શામાંથી મળે? શામાંથી? વિનેગરમાંથી. ચાલો, બીજો સવાલ, કીડીના ડંખમાંથી કયો એસિડ મળે? Formic acid, very good. ચાલો, ત્રીજું, નારંગી, લીંબુ જેવા ખાટા ફળોમાંથી, એટલે કે સાઇટ્રસ ફળમાંથી કયો એસિડ મળે? Citric acid. દહીંમાં, બરાબર, કયો એસિડ હોય? Lactic acid. ચાલો, પાલકમાં કયો એસિડ હોય છે? Oxalic acid, very good. ચાલો,
એસ્કોર્બિક એસિડ એટલે કે વિટામિન સી શામાંથી મળે?
આમળા તથા સાઇટ્રસ ફળોમાંથી, વેરી ગુડ. ચાલો, આમલી, દ્રાક્ષ તથા કાચી કેરી ખાવાથી, બરાબર, કયો એસિડ મળે? કયો? Tartaric acid. હવે બેઝના સવાલ, બરાબર? હું બેઝનું નામ બોલીશ, તમારે શામાં જોવા મળે તે બોલવાનું. કેલ્શિયમ હાઇડ્રોક્સાઇડ શામાં જોવા મળે? શુંનું? ચૂનાના નીતર્યા પાણીમાં, વેરી ગુડ. ચાલો, બીજો સવાલ, એમોનિયમ હાઇડ્રોક્સાઇડ ક્યાં વપરાય છે? કાચ સાફ કરવાનું પ્રવાહીમાં વપરાય છે. ચાલો, પછીનો બેઝ, સોડિયમ હાઇડ્રોક્સાઇડ અને પોટેશિયમ હાઇડ્રોક્સાઇડ ક્યાં વપરાય? સાબુમાં, બરાબર. ચલો, છેલ્લું, મેગ્નેશિયમ હાઇડ્રોક્સાઇડ એટલે કે, બરાબર, શું? Milk of magnesia. આપણે શું યાદ કરાયેલું? ઈનો પણ યાદ રાખજો એસિડિટી દૂર કરવા માટે.